ઉપલેટામા હઝરત જલ્દીશાહ પીરનો ઉત્સવ મુબારક સાનો સૌકત થી મનાવવામાં આવ્યું. ઉપલેટામાં 2 દિવસ રવિવાર અને સોમવારના રોજ ઉત્સવ મનાવવામાં આવ્યો અને હિન્દુ મુસ્લિમ બંને ભાઈઓ બહેનોની ભાઈચારા સાથે બહોળી સંખ્યામાં ઉપસ્થિતિ રહ્યા હતા અને 2 દિવસ ન્યાઝ પણ રાખવામાં આવી હતી અને તેમાં ઉર્સના મોકા પર રોડ પર પાણી ભર્યા હતા, ત્યારે હરપાલસિંહ જાડેજાએ જાણ કરતા તાત્કાલિક સર્વ ખર્ચ બે ટ્રેક્ટર સીલ કોટ કોન્ક્રીટ નાખવામાં આવી હતી અને પાણી ખાલી થતા પહેલા વિમલ ડેરને જાણ થતા તાત્કાલિક જાતે રિક્ષા લઈને પહોંચેલ. હઝરત જલ્દીશાહ પીરના ઉત્સવ મુબારકના મોકા પર જૂનાગઢ રેલવે ડિવિઝનના પીઆઈ ગાયત્રીબેન પટેલ અને સાથી સ્ટાફ દ્વારા સરકારના આસ્તાના પર ચાદર મુકામ પેશ કરી રેલવે પોલીસ દ્વારા અપાયેલ સુરક્ષા બાબતે ચકાસણી કરવામાં આવી. આ તકે દરગાહના ખાદિમ સૈયદ બોકુબાપુ બુખારી દ્વારા રેલવે પ્રશાસનને સંતોષકારક સેવા આપવા બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.